જામનગરમાં ખેડૂતના મગફળી પાકમાં થતા અન્યાય મામલે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ધ્રોલ ત્રિકોણ બાગ ખાતેથી મામલતદાર કચેરી સુધી રેલી યોજીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં ધારાસભ્ય હેમંતભાઈ ખવા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બોટાદની ઘટનાના પગલે ગુજરાતભરમાં આજે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂત વિરોધી કાળો દિવસ મનાવવામાં આવ્યો છે. કાળી પટ્ટી ધારણ કરીને આમ આદમી પાર્ટીના નેતા આગેવાનો દ્વારા શાંતિપૂર્ણ વિરોધ દર્શાવવામાં આવ્યો છે. મગફળીના ટેકાના ભાવે 300 મણથી વધારે ખરીદવે તેમજ પાછોતરા વરસાદથી કપાસ મગફળીના પાકને થયેલ નુકસાનીનું સર્વે કરીને યોગ્ય વળતર ચૂકવવા માટે રજૂઆત કરવામાં આવી છે.
કેન્દ્ર સરકાર દ્વારા જે મગફળીનો જથ્થો ગુજરાત સરકાર પાસેથી લેવાની વાત કરી એ મુજબ રજીસ્ટ્રેશનની સાથે એને કમ્પેર કરવામાં આવે તો 68થી 70 મણ એક ખેડૂત દીઠ મગફળી સરકાર ખરીદી શકે આવી વાત આવી છે. એની સામે આજે ધ્રોલ તાલુકાના ખેડૂતોએ સાથે મળી અને ઓછામાં ઓછી 300 મણ મગફળી ખેડૂતની ખરીદવામાં આવે, કારણ કે ઘણા વર્ષોથી આ કપાસ બગડી જવાના કારણે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતોએ મગફળીનું વાવેતર કર્યું છે અને વધુ પડતા ગયા વર્ષ કરતા ડબલ કરતા પણ વધારે ખેડૂતોએ મગફળીનું રજીસ્ટ્રેશન કર્યું છે. ત્યારે 300 મણ મગફળીની ખરીદી કરવામાં આવે અને તાલુકા દીઠ જે એક ખરીદ કેન્દ્ર ખોલવામાં આવે છે, એકના બદલે 2 થી 3 ખરીદ કેન્દ્રો તાલુકા દીઠ ખોલવામાં આવે, કારણ કે ખેડૂતોને દિવાળી માથે પૈસાની ખૂબ જરૂરિયાત હોય છે. આ આગામી શિયાળુ પાકનું વાવેતર કરવા માટે પણ પૈસાની જરૂરિયાત હોય છે. મજૂરી ચૂકવવા કે જૂના હિસાબ ચૂકવવા માટે પણ ખેડૂતોને દિવાળી માથે પૈસાની ખૂબ જરૂરિયાત હોય છે. દિવાળીને માત્ર હવે 10થી 12 દિવસનો સમય છે, છતાં પણ હજુ સુધી મગફળી ખરીદી કેન્દ્રના કોઈ ઠેકાણા નથી અને સરકાર દ્વારા ખરીદીની કોઈ વાત કરવામાં નથી આવતી. આ સરકાર છેલ્લા ઘણા સમયથી આ ખેડૂતોની માંગ પ્રત્યે કાયમીના માટે ઉદાસીન રહી છે. છેલ્લા 3 દિવસથી આ બોટાદ ખાતે હજારોની સંખ્યામાં ખેડૂતો આંદોલન કરી રહ્યા હતા. એ આંદોલનને પણ તોડી નાખવા માટે ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના અમુક અધિકારીઓ, એમના જે વાલા થવા માટેના અધિકારીઓએ કાલે ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યો, ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા અને જાણે ખેડૂતોને આતંકવાદી હોય એવું વર્તન કરવામાં આવ્યું. એના વિરોધમાં સમગ્ર ગુજરાતના ખેડૂતોમાં અસંતોષની લાગણી ફેલાઈ છે અને જો સરકાર આ અંગે કંઈ યોગ્ય નહીં કરે તો આગામી સમયમાં ગુજરાતના ખેડૂતો છે એ હવે રોડ ઉપર ઉતરી અને ઉગ્રમાં ઉગ્ર આંદોલન છે એ સ્વરૂપ ધારણ કરશે. આજે આમ આદમી પાર્ટી દ્વારા આને ખેડૂત વિરોધી કાળા દિવસ તરીકે સમગ્ર ગુજરાતમાં આ ખેડૂત વિરોધી દિવસ તરીકે ઉજવી રહ્યા છે. આજે તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કાળી પટ્ટી ધારણ કરી અને બોટાદના ખેડૂતોના સમર્થનમાં અને પોલીસના વિરોધમાં રસ્તાઓ ઉપર છે.
જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકા મુકામે આજે આવેદનપત્ર મામલતદારશ્રીને આપવામાં આવ્યું છે. ખેડૂતોની જે રાવ અને ફરિયાદ છે, તો મારે જાજુ નથી કહેવું કે મોદી સરકાર જે કહે છે એ જ મારે કહેવું છે કે એમ મોદી સરકારે કીધું કે દેશ બચાવવા માટે વિદેશી વસ્તુ બંધ કરો, સ્વદેશી કરો. બસ મારે એટલું જ કહેવું છે. તો પામ તેલ મગાવવાનું બંધ કરો અને આપણી સ્વદેશી મગફળી આપણા દેશમાં, આપણા રાજ્યમાં પાકે છે, તો એ બધાને ખવડાવો. થોડીક કદાચ બે પૈસા મોંઘી પડશે, પણ એનું હેલ્થ સારું રહેશે. તો એનું જે સૂત્ર છે એને અમે સાકાર કરવા માંગીએ છીએ. આપણા દેશની જ વસ્તુ ખાવાની અને આપણા દેશની જ ચીજ વસ્તુ ખરીદવાની. તો બસ મારો એ જ બધાને સંદેશો છે. તો બહારનું તેલ બંધ કરે અને આયાતી બંધ કરી અને સ્વદેશી અપનાવે. બસ, જય હિન્દ.
મોદી સાહેબને કહે કે અમારી વિનંતી એવી, આ 2014માં કપાસના 1300 રૂપિયા હતા, આજ હોનું છે 1,21,000 પહોંચ્યું છે. તેથી 40,000નું તોલું હોનું હતું, 20માં મગફળી દીધી એક તોલું સોનું આવતું. તો તમને આ જનતાએ તમને યોગદાન મત ખોબલે ને ધોબલે તમને આપેલા છે, તો એનું તો કાંઈક વિચારો. આ ખેડૂત બિચારો રાતની પાણી વારી અને ઊંધે કાન થઈ જાય છે. રાતના એ જીવ જંતર ખરાબ પગમાં વીંટાઈ જાય છે, તો અમે સહન કરીને બેઠા છીએ. તો તમને એટલી વિનંતી થાય કે આ ભાજપ વાળાને, એના નેતા જે હોય એ બધાયને, કે કારણ કે ખેડૂતનો દીકરો કેટલો પીલાય છે ને કેટલો હેરાન થાય છે. આ ખેડૂતને 2200 રૂપિયાના મણ, 2500 રૂપિયાના મણ દાણા વાવે છે, તો ખેડૂતને આમાં તમે અત્યારે 600-700 રૂપિયા મગફળીના દ્યો તો આ ખેડૂત બિચારો કરે શું? બરોબર? ખેડૂત આ તો તમે હવે આજે ખેલે જો તમારા ધ્યાનમાં લાગતું હોય તો કરજો, નકર આજે ખેલે ભાજપ સરકાર આમ ઢૈડાતી જવાની છે અને તમને જો તમારા પરજાઈ ગાંડી થવાની છે. એકે તમને હરામનો પૈસો કોઈને ટકવાનો નથી. ખેડૂતને ટીપે ટીપે લોહીના ટીપા કરીને આ પૈસા માન માન કરે તો એને કોઈને અટાણે બિચારા બધાય ઉધારીને આન તેન કરીને એનું સંચાલક હાકે છે. જય માતાજી.